કેમ છો મિત્રો? આજે આપણે એક જીકેનો એવો મહત્વનો ટોપિક લઈને આવ્યા છીએ જે વારંવાર એક્ઝામમાં પૂછાય છે અને વારંવાર આપણે કન્ફ્યુઝ કરે છે. તો પહેલું છે નવલખી મંદિર, તો તે ક્યાં આવેલું છે? ઘુમલી. ઘુમલી ક્યાં આવેલું છે? તો કે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. મિત્રો, તમને ઇતિહાસની નજરે યાદ હોય તો ઘુમલી કેની રાજધાની હતી? તો કે જેઠવાઓની રાજધાની હતી. નવલખી બંદર કહે તો તે ક્યાં આવેલું છે? મોરબી ખાતે. નવલખી વાવ કહે તો તે ક્યાં આવેલું છે? વડોદરા ખાતે. નવલખી મેદાન કહે તો એ ક્યાં આવેલું છે? વડોદરા ખાતે. નવલખા મહેલ આવેલા છે તો તે ક્યાં આવેલું છે? ગોંડલ ખાતે. ગોંડલ ક્યાં આવેલું છે? તો કે રાજકોટ જિલ્લામાં. નવલખી ખીણ કહે તો તે ક્યાં આવેલું છે? પાવાગઢ. પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે? તો કે પંચમહાલ જિલ્લામાં. નવલખી કોઠાર કહે તો તે ક્યાં આવેલું છે? તો કે પાવાગઢ ખાતે. મિત્રો, આમાં શોર્ટમાં તમારે યાદ રાખવું હોય તો કે ખીણ અને કોઠાર કીએ તમને તો તે આવેલું છે પાવાગઢ ખાતે. વાવ અને મેદાન કીએ તો તે આવેલું છે વડોદરા ખાતે. બંદર આવેલું છે મોરબી ખાતે તથા મહેલ આવેલો છે ગોંડલ ખાતે અને મંદિર છે ઘુમલીમાં. તો મિત્રો, આ બધા યાદ રાખવાનું ભૂલતા નહીં.